સાંદો ઉગ્યો શોકમાં ઘાયલ, સાંદો ઉગ્યો શોકમાં. આ સાંદો તો ઉગ્યો છે, પણ આ કેમ કોઈ ઉગ્યું નથી? એટલે હજી કેમ કોઈ આવ્યું નથી? લાય મને ફોન કરવા દે છે. હાલો, ક્યાં છો? આવો છો તમે? તો આવો આવો.
એટલે હજી કોઈ આવ્યા કેમ નહીં?
એટલે ફોન તો મેં કરી દીધા છે, કઈ ચૂક્યું ના.
એટલે હજી વાર છે પણ.
શું વાર છે? દસ તો વાગ્યા.
હા આવે જો, જો આવે.
હા, ઓલો મહિલો આવે જો, ઓલો પણ જો મહિલો આવે.
હા આવ્યો આવ્યો.
કેમ એટલે અત્યારે આયા બોલાવ્યા?
અત્યારે ક્યાં તને નવ વાગે બોલાવ્યો હતો, નવરાત્રીની આપણે મીટિંગ છે.
તે પણ હજી ક્યાં જાજા વાગ્યા? અગિયાર ના બાસઠ મિનિટ થઈ છે.
તો એટલો બધો મોડો કેમ?
આમાં ડીઝલ ખૂટી ગયું.
આમાં આમાં ડીઝલ આવે?
આ દેશની થોડી છે.
આ આ તું કોની સાયકલ લઈને આવ્યો છો?
આ હું લાવ્યો ઊંધા પ્રદેશમાંથી.
પણ તો હાંડિયો લઈને વાય ને.
આ હાંડિયો. પ્રમુખ લખા કાકા, એટલા સભ્યો કેમ છે? ઓલા કાજુ બદામ ની ક્યાં છે?
કાજુ બદામને બોલાવાના થતા નથી. ઈ જ્યારે હોય ત્યારે પર્સન બગાડે છે, બરોબર છે? એટલે કાજુ બદામને બોલાવાના થતા છે જ નહીં.
એને કરતા કાજુ બદામ ઘેરે બરોબર છે, એને બોલાવવાનું થતા નથી.
હારું છે, ઓલા ફાકા કાકા વયા ગયા, ક્યારુના ભડાકા કરતા હતા.
અરે બહુ ગંધો થતો ક્યારના.
હું તને ના પાડતો તો આ કાજુ બદામને બોલાવા નહીં, ઈ અફલકણા છે આ.
એટલે એ બધું મૂકો. આ વખતે આપણે ગુજરાતમાં ક્યાંય ન હોય ને એવું ડેકોરેશન આપણી શેરીમાં કરવાનું છે. અરે એવું જ કરવાનું છે, બરોબર ને ભાઈ? આ કઈ ગયા? આમાં
કેવા ઓલા ફાકા મારતા હતા.
જો ઓલા પાછા આવ્યા કોડા.
એટલે ઘડી શાંતિ રાખો ની. હું એમ કહું છું કે આ વખતે ઇનામમાં પાંચ કિલો લોટ આપવાનું બંધ કરો, ખાલી ત્રણ કિલો જ આપો. મોંઘવારી વધી ગઈ છે, બરોબર ને? આ ક્યાં વયા ગયા? હાલ આમ.
આમ ભાગદોડ કરવાથી કાંઈ નહીં થાય, શાંતિથી ચર્ચા કરો.
બોલો, સરસામાં શું કરવાનું છે?
જો વિક્રમ આવ્યો. આ વિક્રમ જ છે ને, લાગે તો એ જ છે.
હા, કેમ આમ થઈને તારનો તૈયાર થઈને આવ્યો?
હે સાહેબ રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, હું ગોવાળણ ગીરની રે મારી.
એટલે એને આવા કપડા કેમ પહેર્યા?
સોસાયટીમાં ઈ એક હળક પદુડીનો છે ઈ.
સાંભળજે સાંભળજે હો.
હવે આપણે નિયમની વાત કરી લઈએ, બરોબર છે? આપણને પરમિશન બાર વાગ્યાની મળી છે.
એ લખા, લા પણ લખા કાકા, પરમિશન બાર વાગ્યાની ભલે મળે, બાકી ડીજે છે ને બે વાગ્યા લગન જ વાગશે, બરોબર? કેમ કે હું તો બાર વાગ્યે તૈયાર થઈને જાઉં, મારે સલૂનમાં જવાનું હોય, આ બધી પાઘડી બાઘડી બાંધવાની હોય,
વાહ, પરમિશન તો બાર વાગ્યાની મળી છે અને બે વાગ્યાના દીકરા થાવ છો તમે.
એ અમારે નહીં જવાનું હો લખા. લા સાંભળો કાકા, છે ને પરમિશન ભલે બાર વાગ્યાની મળી, બાકી ડીજે બે વાગ્યા સુધી જ વાગશે હો. હાલો એલા ભાઈ હાલો.
તમારે કરવી હોય Navratri તોય કરો, અમે તો બે વાગ્યા લગીન કરવાના જ સવી.
લખા કાકાએ તો બહુ કરી.
એ ક્યાં ભાગ્યા? હજી તો એક જ નિયમ કીધો છે, હજી તો લાટ નિયમ બાકી છે.
લક્ષા કાકાને ખોટા પ્રમુખ બનાવ્યા.
આપી દો મને, આપી દો.
બદલી નાખી.
હા, હાલા આ રતિલાલને કહેજો.
ક્યાં ગયા માં? આવ્યો કોને પાણી? હા, જો લે પેલા. ઠીક હે. આના હાથમાં ફોન છે, આના હાથમાં ફોન છે,
ગણપતિ લઈ લઈએ.
આના હાથમાં ફોન છે.
ચલ.
વાહ, અમારી ચેનલ ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો.